thank you વર્ષ બે હજાર સત્તરથી પોતાના રિવાઇઝડ પેન્શનને લઈને અનેક વખત ધરણા પ્રદર્શન બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યા હતા સરકારને અસંખ્ય વખત અનુરોધ કરવામાં આવ્યો હતો તેમ છતાં સરકારને કાને તેઓની રજૂઆત ન પડતા મંગળવારે વધુ એક વખત પોતાનો વિરોધ પ્રદર્શન દેશભરમાં જારી રાખ્યો છે બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓના રિવાઇઝડ પેન્શનનો મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે જ્યાં સરકાર આ મામલે કેસ હારી ગઈ છે તેમ કોર્ટ દ્વારા તેઓને નેવથી એકસો વીસ દિવસમાં બી નિવૃત્ત કર્મચારીઓને રિવાઇઝડ પેન્શનની જોગવાઈ મુજબ કરવા જણાવવામાં આવ્યું છે જે નહીં થતા તેઓને કન્ટેન્ટ ઓફ કોર્ટનો સામનો કરી પેનલ્ટી ભરવાનો વારો પણ આવ્યો છે ત્યારે વડોદરાના કારલીબાગ ખાતે આવેલી બીએસએનએલ ઓફિસની પ્રાંગણમાં નિવૃત્ત કર્મચારીઓ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે પોતાનો વિરોધ દર્શાવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત કર્મચારીઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા ઉલ્લેખનીય છે કે આજ દિન સુધી બીએસએનએલના કર્મચારીઓને રિવાઇઝડ પેન્શનના નામે ધર્મના ધક્કા ખાવા પડી રહ્યા છે લોકસભા ઇલેક્શન પહેલાં સરકાર દ્વારા બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓને આશ્વાસન આપ્યું હતું કે તકે તેઓને વહેલી તકે રિવાઇઝર પેન્શનના પ્રશ્નોનું નિરાકરણ આવશે ઇલેક્શન બાદ આ દિન સુધી તે મુજબ પરિણામ ન આવતા હવે બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓ સરકાર સામે લડી દેવાના મૂળમાં જોવા મળી રહ્યા છે હું છત્રીસ વર્ષથી આ બીએસએનએલમાં કામ કરતો હતો મકરપુરા જીઆઈડીસી અને સંખેડા પણ અમારી ટ્રાન્સફરથી એટલે સંખેડા પણ અમે જોબ કરી છે અમે લગભગ દરેક જગ્યાએ અમે કામ કરી ચૂક્યા છે અને બીએસએમ માટે અમે બનતો પ્રયત્ન અમે એટલો બધો સેવા સેવા કરી છે ને કે ના પૂછો વાત એટલું બધી મહેનત કરી છે પણ અત્યારે ડીએ પણ તમારે બસો ને સોળ ટકાની ઉપર છે પણ છતાં પણ હજુ મચ થયું નથી અને એનો કંઈ હજુ નિર્ણય આવતો નથી કંઈ એકત્રિત થયો આજે અહીંયા બાગ અંબાલા પાર્ક પાસે મેઇન ઓફિસ ઉપર અમે એકત્રિત થયા છીએ બહુ લાંબા સમયથી બધા પેન્શનર્સ અંગેના જે પ્રોબ્લેમ પેન્ડિંગ છે એના માટે વારંવાર દરેકે દરેક જગ્યાએ ઉચ્ચ લેવલે રજૂઆત કરી પણ બે હજાર સાતથી કરીને આજે બે હજાર ચોવીસનો જુલાઈ મહિનો સ્ટાર્ટ થયો કોઈ પણ જાતનું નિરાકરણ નથી કોઈ સારું સાંત્વના નથી કે કોઈ ફ્રૂટફૂલ રિઝલ્ટ દેખાતું નથી જેથી કરીને અમે આજે આ સૂત્રોચ્ચારનો પ્રોગ્રામ કર્યો છે આવનાર ભવિષ્યની અંદર જો કંઈક પણ જાતની માંગણી નહીં સંતોષાય તો આનાથી પણ વિશેષ કંઈક જેને કહેવાય કે થોડાક વધારે કડક પગલાં લઈને કંઈક કરવું પડશે અને અમે માનીએ છીએ કે કેન્દ્ર સરકારે અમારી કંઈ બહુ મોટી માગણી છે નહીં જે એને સંતોષવી જોઈએ કર્મચારીઓ આ કર્મચારીઓ કર્મચારીઓએ એની જિંદગી તમા બીએસએનએલની સેવામાં કાઢી છે તો બીએસએનએલના કર્મચારી સામે તમે નહીં જુઓ તો કર્મચારીઓ જશે ક્યાં જેથી કરીને અમારી ડિમાન્ડ છે કે સરકાર વહેલામાં વહેલી તકે અમારી માંગણી પૂરી કરે બસ આ સિવાય બીજું કર્મચારીઓને પેન્શન યોજના નથી લાભ નથી મળ્યો અમારે પેન્શનનો લાભ મળે છે પણ જે પેન્શન પેન્શન રિવિઝન છે એ બે હજાર બાકી છે બે પછી કોઈ પણ જાતના કોઈ સુધારા વધારા કશું થયું જ નથી જેની અમારી માંગણી છે કર્મચારી કે બીએસએનએલના ટોટલી કર્મચારી જે વડોદરાની અંદર ત્રણ હજાર હોય કે દરેક જગ્યાએ જુદા જુદા હોય આગળની રણનીતિ હવે આના પછી ઉપર અમારા જે લીડર્સ ગયા છે એ આવ્યા પછી જે કંઈ ઉપર શું ડિસ્કશન થાય છે એના પછી આગળ રણનીતિ નક્કી કરીશું અને આગળની રણનીતિ અમારી દિલ્હી ફેન્સર્સ એસોસિએશનથી નક્કી થાય છે અને અમે એને વળગી રહીએ છીએ